અને આ તરફ જસદણના જંગવડ ગામમાં NewsCapitalના અહેવાલની ધારદાર અસર થઈ, જ્યાં કોમ્યુનિટી હોલમાં ભણતા બાળકો મળશે નવી શાળા. આ તરફ ધોરણ એકથી આઠના બાળકોને સાથે બેસાડીને કરાવાતો હતો અભ્યાસ, જ્યાં શાળા જર્જરિત હોવાને કારણે બધા બાળકોને એક સાથે અભ્યાસ કરાવવામાં આવતા. જ્યાં ઓગણત્રીસ નવેમ્બરના રોજ અહેવાલ પ્રસારિત થતા તંત્ર એક્શનમાં આવ્યું અને ટૂંક સમયમાં નવી શાળાનું બાંધકામ શરૂ કરવામાં આવશે.
આ બાજુના બાળકો જે ભણતા હોય એ ઓલી બાજુના બાળકો ના સમજી શકે, તો એના ફળ સ્વરૂપે આજ આપ જોઈ રહ્યા છો બધા બાળકો છે એ અલગ અલગ રીતે ક્લાસમાં ભણી રહ્યા છે. તો આ તકે હું જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દીક્ષિતભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જસદણની જે મીડિયા ટીમ છે એ હર હંમેશની માટે નાના માણસોના, ગરીબ માણસોના, ખેડૂતોના અને ગામડાના પ્રશ્નો ઉઠાવી અને લોક ઉજાગર કરી અને આ સમસ્યાનું સમાધાન લાવે છે. માટે જસદણની તમામ મીડિયા ચેનલનો હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.